નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 2 છઠ્ઠો મહિનો 2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ જીરાના બજારની વાત કરું તો મિત્રો, મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ડેલી બજાર ભાવ જાણવા માંગતા તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ 3250થી ઓછો ભાવ 4196 રૂપિયા સુધી. જામનગર 3250થી 4831 રૂપિયા સુધી. ગોંડલ 2250થી 3980 રૂપિયા સુધી. મોરબી 3341થી 3874 રૂપિયા સુધી. હળવદ 3360થી 4000 રૂપિયા સુધી. પાટડી 3690થી 3971 રૂપિયા સુધી. જુનાગઢ 3366થી 3807 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4096 રૂપિયા સુધી. અમરેલી 3366થી 3974 રૂપિયા સુધી. ધ્રોલ 3480થી 4051 રૂપિયા સુધી. મહુવા 3232થી 4061 રૂપિયા સુધી. પોરબંદર 3390થી 3986 રૂપિયા સુધી. જસદણ 3321થી 4014 રૂપિયા સુધી. વાંકાનેર 3250થી 3960 રૂપિયા સુધી. જેતપુર 3630થી 3900 રૂપિયા સુધી. બાબરા 3230થી 3963 રૂપિયા સુધી. ધાંગધ્રા 3360થી 3963 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4041 રૂપિયા સુધી. ધારી 3258થી 4014 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3250થી 5000 રૂપિયા સુધી. થરાદ 3255થી 4041 રૂપિયા સુધી. હારીજ 2250થી 4096 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3960 રૂપિયા સુધી. કડી 3230થી 4041 રૂપિયા સુધી. સમી 3200થી 3963 રૂપિયા સુધી. નેનાવા 3600થી 4120 રૂપિયા સુધી. વારાહી 3250થી 3950 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 3908 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.